તો વડોદરા શહેરમાં રફ્તારના રાક્ષસોનો કહેર યથાવત હોય તેવું જોવા મળી રહ્યું છે. તો સમા વિસ્તારમાં મોડી રાત્રે હિટ એન્ડ રનની ભયાનક ઘટના બની. દારૂના નશામાં ચૂર લક્ઝરી ચાલકે ચારથી પાંચ લોકોને અડફેટે લીધા. તો આ લક્ઝરી કાર ચાલકે ચારથી પાંચ લોકોને અડફેટે લીધા, જેમાં ફૂલ સ્પીડે કાર હંકારી અનેક લોકોને કચડ્યા હોય તેવી પણ માહિતી સામે આવી રહી છે. તો આર્મી જવાન, એક મહિલા સહિત બે લારી ધારકોને પણ અડફેટે લીધા હતા. અકસ્માતમાં આર્મી જવાન અને મહિલા સહિત ત્રણ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. તો ઇજાગ્રસ્તોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત સર્જીને કાર ચાલક ઘટના સ્થળેથી ફરાર થયો છે. ત્યારે પોલીસે પણ વધુ તપાસ શરૂ કરી છે અને ફરાર ચાલકની શોધખોળ તેજ કરી છે.
એક ઈસમ દ્વારા ફૂલ સ્પીડમાં એકસો વીસ કે એકસો ત્રીસની સ્પીડ હશે અને કાર ચાલકે ત્રણથી ચાર જણને અડફેટમાં લીધા છે. એમાં એક આર્મીવાળા આર્મીવાળા બેન છે, આર્મીવાળા ભાઈ અને એમની વાઈફ છે, એમને ગંભીર ઈજા થઈ છે. બીજા બે લારીવાળા છે, એમને બી ઘણું નાનું પગમાં ને હાથમાં મૂઠ માર વાગ્યો હોય તેવું લાગી રહ્યું છે. જેથી આ કાર ચાલક જલ્દી જલ્દી પકડાઈ જાય તેવી અમારી માંગણી છે. અને આ જે અવારનવાર આ જગ્યા પર સ્પોટ પર જે અકસ્માતો થઈ રહ્યા છે એ એ સ્પોટ તાત્કાલિક ધોરણે ટી પોઈન્ટ બંધ કરવો જોઈએ અને આગળ.
और उससे पहले एक आर्मी वाला था, तो उसको भी लगा है और एक लेडीज है, उसको बहुत ज़्यादा लगा है।
क्या नाम आपका?
मेरा नाम राजेश कुमार अग्रवाल।